સીતારામ, સજયદાસ, અમરજયદાસ, જય મામર, જય શ્રી કૃષ્ણ. તો આજે અમે આવ્યા છીએ આશ્રમે અને અહીંયા બા, પછી કંચન દેવી, કાજલ દીદી અને મંજુબા બધાય મળીને રોટલી કરે છે. કોણ કોણ શું શું કરે છે? બા, તમે શું કરો છો? ઓકે, તો બા રોટલી ચોડવે છે, પછી કંચન દીદી વણે છે અને દીદી ચોડવે છે ને ઘીએ ચોપડે છે અને મંજુબાઈ વણે છે. અહીંયા જલ્પાબેન બેઠા બેઠા આરામ કરે છે અને અહીંયા પરમાબાઈ બેઠા છે. પરમાબાઈ, કંઈક ગીત ગાવજી, ગીત ગાવ.
ખેડૂત.
અહીં સુરજ ઉગો ને ગાવ ગાવ ગાવ.
સૂરજ યુગો ને તામડો, તમે યુગતા રે કેમ લાગે વાર, મારી ભક્તિ કરશું તમારા નામની રે. તમે આવો તો તારા ઓરણા રે, તમે આવો તો તારા ઓરણા રે. મેં <laughs> ભૂલાઈ.
હા, ભૂલાઈ ગયું. એટલે આવી છે બપોરનું જમવામાં શું શું છે બા? બપોરના જમવામાં?
દૂધીનું શાક, કારેલાનું ભરેલું શાક અને તારા હાટું ભીંડાનું શાક.
હા હા એટલે વા પ્રભુજીનું બધી જમવાની તૈયારી થઈ છે. દક્ષાબા દૂર દૂર બેઠા છે. હાલો આપણે જોઈએ દક્ષાબા શું કરે છે. અહીંયા જો દક્ષાબા બેઠા બેઠા શું કરો છો તમે બેઠા બેઠા? હે?
બેઠી છું.
હા, તમારે ઘડિયાળ ક્યાં? હા, ભૂખ લાગી ને? કેટલીક લાગી? જાજી બધી. અહીંયા દક્ષાબા બેઠા છે ને અહીંયા પાથરી દીધું છે. હમણાં બધા એના જમવાના બેસાડવાના છે. તો તમે લોકો અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
હાલો ભાઈ, અમારે પરમાબાઈ જો અત્યારે પૂરી બનાવવા બેઠા છે બધા પ્રભુજીઓ માટે. સરસ મજાનો જો પ્રસાદ બનાવે છે ને આ બાજુ બેન પાપડ તળી રહ્યા છે. હું પરમાબાઈ દાંત કાઢો છો? હું થયું?
થોડીક વાર પછી વળવી ને.
હે, વણવા માંડો. હાલો, ભજન ગાતા જાવ ને વણો. હાલો,
માખ્યું પડે છે.
માખ્યું છે ને હશે. હાલો થઈ
ધીરે આમ હાથ થાય.
વણો તો, વણો તો, હાલો તો
એ કાપી નાખો બેન, આમાં હું
એ કાપી નાખો. હાલો, એ તો વણાઈ ગઈ જો, મસ્ત
ઊંધું ચાકુ હોય ને.
હા, ઊંધું જ રાખે.
માખ્યું ઉડાડજો.
નાખ્યું.
લાવ ઘડીક વાર તું ખાઈ બોલે નાખ્યું લે.
અમારા લાડો બેન જો આ બાજુ શું કરે? લાડો તું
પોર્યું.
પોર્યો
પોર્યું.
હું બનાવે પરમાબાઈ? પૂડિયું. ગોળ બને છે કે નકશો બને છે ગુજરાતનો?
કોને ગયો?
તને કહું.
ગોળ બને.
ઠીક.
ના બસ એટલે
પૂરી વખતે જરૂર પડે.
હાલો જો પરમાબાઈ બીજી પૂરીની જે ગોળ રોટી બનાવવાની એ બનાવે છે.
મોઢું તો દેખાતું નથી એમાં, ખાલી પાટલો જ દેખાય છે.
પૂરી દેખાડું છું. હા તે પૂરી ઉપર ફોકસ કરતો હતો
ઓહો, ફોકસ કરે છે ભાઈ આપણા, પૂરી ઉપર ફોકસ થાય છે.
તો પછી
લે ચીપિયા ઉપર ફોકસ કરો થોડું.
ક્યાં ફોકસ કરવાનું
આ નાના ચીપિયા ઉપર હાલશે કે મોટો ચીપિયો?
એ તો તમને જે ફાવે એ.
મને તો બધાય ફાવશે.
કામ કરે ઓલું પાપડનું ભરી લે.
કામઢા માણસો કા પરમાબાઈ, કામઢી છોકરી છે ને આ?
અહીંયા ઊંધું ટોપલી પડી હું લઈ લ્યો.
હે કામઢી છોકરી શું કરસ?
કરે ભાગ જલ્દી.
કે કે સમજાતું નથી. અને આ કામઢો છોકરો હુઈ ગયો.
ઈંડા ને ઘઉં ને બાજરો.
ઘઉં ને બાજરો ને ચોખા ને મરચું ને હળદર ને મીઠું.
પૂરી ઓમાં નાખવા.
કા કાકી, તમે કેમ હેઠા બેઠા?
મીઠું બનાવ્યું, ઓલું બનાવ્યું.
કેમ તાળા ખખડાવો છો?
સમજો કામ છે. હા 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 બની ગઈ ખીચડી.
ખીચડી પાકી ગઈ? કામઢા છોકરા છે આ બધા. તો આજે કામ કરી કરીને તમે જો આસર.
હા
ઓહો, એમ પૂરી જો કેવી બની, છોટું પૂરી.
એ કોને બનાવી?
એ પૂરી પડી. એ લાડો મને છે ને છગન બાપા પૂરી જ કહેતા, નાની હતી ને ત્યારે. પૂરી આવી એમ, પૂરી આવી.
લાડ.
મંજુ કામ કરો દાંત આવે છે.
ચાલો ભાઈ, હવે ખૂબ સરસ જો પરમાબાઈ ધીમે ધીમે પૂરી બનાવે છે અને ફરી પાછા સાજા થતા જણાય છે આપણને,
એ ભાઈ જરાક એમાં આ ઓલું તેલ ઠરવા દ્યો હવે.
એટલે ખૂબ સરસ. ચાલો ભગવાને જે એમના જીવનમાં ધાર્યું છે એ થાય છે.
નહીં થાય તોય મોટો ઘાણો બળશે, બધી પૂરી બગડશે. પાન લાકડો કાઢ લે પાન.
આપણે જે પ્રાર્થના કરતા હતા કે જલ્દી સાજા થાય અને પરિણામ પણ મળી રહ્યું છે. ખૂબ સરસ મજાની જો પૂરી બનાવે છે અને બધા પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરે છે.
છે. હાલો રાહડે ચાવી લાવો.
એટલે બસ હવે આજના વિડીયોમાં એટલું જ. ફરી પાછા મળશું. બધાને રાજા કહીને જય મા અમર, સદદેવીદાસ, જય શ્રી કૃષ્ણ. આવજો બધા.